નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં બાળકીની હત્યાને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સહિત ચૈતર વસાવા બાળકીના પરિવારની મુલાકાત લીધી. પ્રાપ્ત માહિતી અનુસાર ઓગણીસ તારીખના રોજ તોયણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકીનું બેરહેમીથી મોતને ઘાટ ઉતારનાર શાળાના આચાર્ય ગોવિંદ નટને ગણતરીના દિવસોમાં જ દાહોદ પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી. ત્યારે સમાજના વિવિધ સંગઠનો, આગેવાનો અને નેતાઓ બાળકીના પરિવારજનોને સાંત્વન પાઠવવા માટે જઈ રહ્યા છે. ત્યારે આજરોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા બાળકીના પરિવારને દિલાસો આપવા માટે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં આજકામ આમ આદમી આમ પાર્ટીના કાર્યકરો જોડાયા હતા. ચૈતર વસાવા દ્વારા રોલિંગ સરકારના સ્થાનિક ધારાસભ્યો અને સંસદ સભ્યો પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આરોપીઓ ગોવિંદ નટ અને સત્વરે સજા નહીં થાય તો આવનારા સમયમાં દાહોદમાં ઉગ્ર વાતાવરણ બની શકે તેવું તેમણે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગોવિંદ નટ દાહોદ જિલ્લામાં વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલી છે તેની વાત પણ તેમણે કરી. આ તબક્કે દાહોદ જિલ્લા પોલીસ વહીવટીતંત્રની તેમણે વખાણ કર્યા હતા તથા આ તબક્કે ગોવિંદ નટને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ઝડપી સજા થાય તેવી માંગ તેમણે કરી હતી. Nilesh Vasaiya, I seven news Gujarati, Singvad.
G sir, role.
આજે અમે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામ ખાતે આવ્યા છે. આજથી પાંચ દિવસ પહેલાં એક છ વર્ષની માસૂમ દીકરીને અહીંના આચાર્ય જે હતા, પ્રાથમિક શાળામાં જ્યારે શાળાએ મૂકવા એમની મમ્મી ગઈ, એમની ગાડીમાં લઈ જઈને એણે પીખી નાખી કરી નાખી, ત્યારે આપણું બધાનું હૃદય ધ્રુજી જાય. આવી રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આ જ શાળાના ગોવિંદ નટ કરીને આચાર્ય છે. ત્યારે શિક્ષણ જગતનું માથું નમી જાય એવું કૃત્ય એમણે જ્યારે કર્યું છે, ત્યારે અમે આ પરિવારની જે દીકરી અમારી આ વચ્ચે નથી રમતી, હરતી રમતી દીકરી આજે નથી, ત્યારે એમની આત્માને પ્રકૃતિ શાંતિ આપે, સાથે પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવારને સાંત્વના આપવા માટે અમે આવ્યા છે. પણ તમે છેલ્લા પાંચ દિવસ અઠવાડિયામાં જોશો, ગુજરાતમાં એ દાહોદનું તોરણીની ઘટના હોય, રાજકોટની આટકોઈની ઘટના હોય, બોટાદની ઘટના હોય કે પાટણની ઘટના હોય, છતાં સરકાર આમાં ગંભીર નથી. એ અમારા માટે ખૂબ જ ગંભીરની બાબત છે. આ વિસ્તારના નેતાઓ મૌન સેવીને બેઠા છે. કેમ ભાઈ, બીજા રાજ્યમાં કંઈ થાય છે તો અમે મીણબત્તી લઈને સાંત્વના પાઠવો છો, ટ્વીટ કરો છો. પોતાના વિસ્તારમાં આપણી નાનકડી ફૂલ સમા દીકરી સાથે એની પીખી નાખીને આટલું નરાધમે કૃત્ય કર્યું, ત્યારે બધાએ પરિવારની સાથે આવીને ઊભા રહેવું જોઈએ અને એવો દાખલો બેસાડવો જોઈએ કે આવા નરાધમો બીજી વાર આવી હિંમત ના કરે, એવો સમગ્ર ગુજરાતમાં એવો દાખલો બેસાડવો જોઈએ એવી અમે માંગ કરીએ છીએ. પોલીસ અધિકારીઓએ ખૂબ સરસ કામગીરી કરીને માત્ર બે દિવસની અંદર આ ઝડપી પાડ્યું, એમને અમે બિરદાવીએ છીએ. પણ અમે માગણી કરીએ છીએ કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો કેસ ચાલે, એવી ફાંસીની સજા આપવામાં આવે જે આખા રાજ્યમાં કે દેશમાં લોકો બીજી આવો કોઈ કીડો લઈને ફરતા હોય એવા હિંમત ના કરે એવો દાખલો ગુજરાતમાં બેસે એવી અમે માગણી કરીએ છીએ. આવનાર દિવસોમાં સીએમ, મુખ્યમંત્રીને પણ અમે મળીશું. સાથે સાથે અહીંયા જાણવા મળ્યું છે કે આ વ્યક્તિ જે ભાજપની આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદની શાખામાં જિલ્લાના પ્રમુખ હતા અને સમાજ સુધારકનું એ મુંગટ પહેરીને ફરતા હતા, ત્યારે અમે આ ઘટનાને નિંદા કરીએ છીએ. શું આવા સંસ્કાર મળે છે? અમારી છ વર્ષની બાળકીને પીખી નાખવાના સંસ્કાર મળે છે? ત્યારે જે પણ હોય અમારે કોઈ લેવા દેવા નથી, અમારા પરિવારને ન્યાય મળવો જોઈએ. અગર ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટા આંદોલનો, આક્રોશો થશે. લોકોમાં ખૂબ મોટો આક્રોશ છે, એટલા માટે જ કહીએ છીએ ફરીવાર આવી કોઈની બાળકી સાથે ઘટના નહીં ઘટે એટલા માટે એવો દાખલો બેસાડો, એને સજા કરો એવી અમારી આપના માધ્યમથી માગણી છે.